પઠાણ જોતા હોય, દેખતા હોય, હસતા હોય, પણ રમણભાઈ એવું નહીં જોવાનું કે બધા આપણા જ હોય, આપણા જ હોય, આપણા જ હોય. મુકેશભાઈ, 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 જોતા હોય, દેખતા હોય, કોંગરી કરતા હોય અને તમારી હોમે જોતા હોય, તમારી હોમે જોતા હોય. જેટલું દૂધ હોય એટલું, જેટલું ધોરું હોય એટલું દૂધ ના હોય, દૂધ ના હોય. પણ મેલડી બધાની નજર, બધાના મગજ મેં અને બધાની વાત સાંભળે છે. જેટલા દીકરા દીકરીઓ જેટલા આયા હોય, દિલથી માનજો, તમારો ઘરનો દીવો પેલો, પછી આ આ મેલડી, પછી અમારી મેલડી. જેની જેની માતા હોય, એવું નથી કહેતા કે આ મેલડી ચોટી પડજો, આ મેલડી ચોટી પડજો. પ્રવીણ લોણી એવું નહીં કહેતો કે આ મેલડી હવાથી ચોટી પડજો. ના, રિઝલ્ટ મળે તો આવવાનું અને મેલડી રિઝલ્ટ આલે. જેની ખોવાઈ ગઈ હોય, ખોવાઈ ગઈ હોય એને મનાઈ ના લાવો તો મારું મેલડીનું વેણ છે રાજા, રાજા. અરે અરે માતું ખોવાતી ના, તું કઈ જઈ નથી ને મેલડી જવાની નથી, નથી. અને દરબાર, અને દરબાર સના ભગત મુકેશભાઈ, આ મેલડી કમ રાજી છે એ અત્યારે પ્રવીણ લુણી કહેતો જઉં છું, પ્રવીણ લુણી કહેતો જઉં છું કે તમે તમે આ પાંચ પાઘડીઓ હાચવી રાખી છે, હાચવી રાખી છે. આ પાંચ પાઘડીઓ તમે હાચવી રાખી છે, એનો જ કરંટ છે. ના ધોનતા હોય તો ધોણી લેજો, પણ હવારથી નહીં બોલાવો તે વાંધો નહીં. પણ જે હશે એ કહીશ. મારા દુશ્મનો ઘણા છે. મારો પ્રોગ્રામ અહીં નક્કી થયો તો સો જણના ફોન આયા કે નહીં? આયા તક નહીં? એમ ના મેર પડે. ડાયરેક્ટ મેલડીનો કોન્ટેક્ટ હોય જો ભલભલાના લીમડે ના ચોટાડી દઉં તારી મેલડી ના કહેવાય. રાજા, રાજા, એ તો જેને ગમતું હોય એ ગમે, ગમતું હોય એ ગમે. આ રોણો બાવન બજાર મેં ફરે છે, મેલડીને લઈને. બરવા વાળા તો રોજ બરવાના, કહેવા વાળા રોજ કહેવાના. એવી આ ટાઈગર પણ ધૂણવાની અને કેટલા દુશ્મન હોમે થવાના. પણ જઈ લગી તમારી રહેણી કહેણી, તમારું ગુણાઈ, તમારી વાણી, તમારો સ્વભાવ, તમારી ભક્તિ અને તમારા મા બાપને આ પાંચ પાઘડીઓને તમારી જોડે ફરતા હોય એમને હાચવી રાખજો. જો સીમાડેથી દુશ્મનને આવવા દો, મારું મેલડીનું વેણ છે સના ભગત. હું ખરી બપોરી વેરાએ ચૈતર મહિનાના તાપ મેં મળેલી છે, મળેલી છે. મહીસાગર ને મેલડી સના ભગત, હું જેવી તેવી માતા નથી, નથી. એક બાજુ ગાયો ચરતી હોય, એક બાજુ ભેંસો ચરતી હોય, એ સના ભગત વિચારે, ભગત વિચારે, ભગત વિચારે કે હોજે જોઉં તો હવાનું ખાવાનું ના મળે, ના મળે, હવાનું હોતું તો હોજનું ના મળે, હોજનું ના મળે. અરે રે માં, પાંચ રૂપિયા ચા પીવાના નતા, પીવાના નતા, એ ચોખા લાવવા.
પાંચ રૂપિયા નતા, એ વેરા તે જબરી હતી. આજે તું વેળાએ અમારી વારી દીધી, મારી સના ભગતની લીમડા વાળી માતા. અને સમય આવશે એટલે આવશે એટલે મુકેશભાઈ, મુકેશભાઈ, એક બાજુ થોડો પૈણતો હશે, પૈણતો હશે.